પડેલા ખાડાઓ હવે પુરાશે. ભાવનગર શહેરમાં વરસાદને કારણે રોડ રસ્તામાં ખાડાને લઈને મ્યુનિસિપલ કમિશનર એક્શન મોડમાં આવ્યા. શહેરના 13 વોર્ડમાં ખાડા પૂરવાની કામગીરી હવે હાથ ધરાશે. ચોમાસા દરમિયાન ડામર રોડ ના બની શકે તે માટે પરાજુ અને બોક્સ નાખી કામચલાઉ વ્યવસ્થા કરવામાં આવશે. હાલે રોડ રસ્તા મોટોરેબલ થાય તેવા કરવામાં આવશે. ખાડાની ઓનલાઈન ફરિયાદને 24 કલાકમાં નિરાકરણ લાવવામાં આવશે. 13 વોર્ડમાં ખાનગી કોન્ટ્રાક્ટરને રાખવામાં આવશે, જેથી ખાડાની સમસ્યાનું નિવારણ લાવી શકાય.
ભાવનગર મહાનગરપાલિકામાં જે મોન્સૂનના સિઝનને ધ્યાનમાં રાખીને કે જે રીતે વરસાદ થવાથી કોઈ પણ રોડ રસ્તાનું ધોવાણ થાય, ખાડા પડે અને લોકોને તકલીફ થાય, એ બધામાંથી આપણે ઝડપથી જે પણ કોઈ ઇસ્યુ ક્રિએટ થાય તો એને આપણે રિપેર કરવા માટે, લેવલિંગ કરવા માટે કે જ્યાં not only motorable, કે જ્યાં માણસ ચાલી શકે, અમે કોર્પોરેશનમાં સ્પષ્ટ સૂચના આપી છે તમામ તંત્રને કે આપણો રોડ એટલે કે ભાઈ જ્યાં પબ્લિક, આપણે સિટીઝન પેદલ ચાલી શકે એવા રસ્તા આપણે રિપેર કરીને અથવા કોઈ જગ્યાએ ખાડા થયેલા હોય તો એ રિપેર કરવા માટે અત્યારે તમામ તંત્ર સજ્જ છે. અમે જે વિવિધ માધ્યમો છે કે અમારો પોતાના સર્વે હોય અથવા મીડિયા તરફથી આવેલા સૂચન હોય અથવા નાગરિકોની કમ્પ્લેન્ટ હોય, તમામ ઉપર ધ્યાને લઈને એ મેક્સિમમ 24 કલાકમાં જે પણ ખાડા હોય નાના, એ બધાનું રિપેર.